Surendranagar સિવિલ હોસ્પિટલમાં આવેલા સોનોગ્રાફી અને સિટી સ્કેન મશીન હોસ્પિટલ તંત્રની બેદરકારીના કારણે ધૂળ ખાઈ રહ્યા છે. તો લાખો રૂપિયાના ખર્ચે મૂકવામાં આવેલા સિટી સ્કેન મશીન ખંડેર થઈ ગયા છે. દર્દીઓના ઉપયોગમાં મશીન આવ્યું જ નથી. ઉલ્લેખનીય છે કે ખાનગી હોસ્પિટલમાં સિટી સ્કેનના ત્રણ હજારથી લઈને સાત હજાર સુધી લેવામાં આવી રહ્યા છે અને બીજી તરફ દર્દીઓ માટે મૂકવામાં આવેલા મશીનો ધૂળ ખાઈ રહ્યા છે. તો પ્રજાના ટેક્સના પૈસા પાણીની જેમ વહી રહ્યા છે. સિવિલ હોસ્પિટલની બેદરકારીના કારણે દર્દીઓ હજારો રૂપિયા ખર્ચો કરવા માટે મજબૂર બન્યા છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરની વાત કરીએ, સિવિલ હોસ્પિટલમાં સિટી સ્કેનના મશીન ધૂળ ખાઈ રહ્યા છે અને હવે રૂપિયા વધારે આપીને લોકોને બહાર જવું પડી રહ્યું છે.
તો સુરેન્દ્રનગરની જે સિવિલ હોસ્પિટલ આવેલી છે ત્યાં સિટી સ્કેન અને જે સોનોગ્રાફીના કરોડો રૂપિયાના ખર્ચે સરકાર દ્વારા મશીનો મૂકવામાં આવ્યા હતા, પરંતુ આ મશીનોના ઓપરેટર ન હોવા અંદર અવાજ આવે ઓપરેટરો ન હોવાના કારણે હાલ આ ધૂળ ખાઈ રહ્યા હોય તે પ્રકારનો ઘાટ છે તે સર્જાઈ જવા પામ્યો છે. હાલની પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરની જે સિવિલ હોસ્પિટલ આવેલા છે ત્યાં રેડિયોલોજીસ્ટ અને અન્ય જે આ મશીનો ચલાવનાર જે ખાસ ડોક્ટરો હોય છે તેનો ઘટ જોવા મળી રહી છે, જેને લઈને હાલમાં આ જે મશીનો છે તે ધૂળ ખાતા હોય તેવું હાલ લાગી રહ્યું છે. ત્યારે ખાસ કરીને જ્યારે સિટી સ્કેનના દર્દીઓ આ સિવિલ હોસ્પિટલમાં આવતા હોય છે ત્યારે તેમને જ્યારે રિપોર્ટ કરવા માટે બહાર મોકલવામાં આવતા હોય ત્યારે ત્રણ થી સાત હજાર રૂપિયાનો ખર્ચો થતા હોવાનું પણ હાલ જાણવા મળી રહ્યું છે. ત્યારે આ સંદર્ભે અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે અને તાત્કાલિકપણે સિટી સ્કેનના મશીનો અને જે સોનોગ્રાફીના મશીનો છે તે ચાલુ કરવામાં આવે તે પ્રકારની માંગણીઓ પણ કરવામાં આવી છે. તે છતાં પણ હજુ સુધી તંત્ર દ્વારા નિર્ણય કરી અને આ મશીનો છે તે ચાલુ નથી કરવામાં આવ્યા, એક રૂમમાં બંધ કરી અને મૂકી દેવામાં આવ્યા છે. ત્યારે દર્દીઓ હાલ અત્યંત હાલાકીનો સામનો છે તે કરી રહ્યા હોવાનો ઘાટ છે તે સર્જાઈ જવા પામ્યો છે. એક તરફ કરોડો રૂપિયાનો ટેક્સ ભરતી પ્રજા છે, બીજી તરફ આરોગ્ય પાછળ દર વર્ષે કરોડોનો ખર્ચો કરવામાં આવી રહ્યો છે. સરકાર પણ સારું ઈચ્છી રહી છે કે દર્દીઓને યોગ્ય સારવાર મળી રહે, પરંતુ તંત્રની કાંઈ ના કાંઈ પ્રકારે બેદરકારીના કારણે આ મશીનો છે તે હાલ ખંડેર થઈ ગયા છે. છેલ્લા દસ વર્ષથી આ સિવિલ હોસ્પિટલમાં મશીનો છે તે બંધ હાલતમાં પડ્યા છે અને લોકો અને દર્દીઓ છે તે ખાનગી હોસ્પિટલોમાં રૂપિયા આપી અને આવા પ્રકારના રિપોર્ટ કરાવવા માટે મજબૂર બની રહ્યા છે. હવે તંત્ર દ્વારા યોગ્ય નિર્ણય કરી તાત્કાલિક આ મશીનો ચાલુ કરવામાં આવે તે પ્રકારની માંગણી છે. રોજના સિટી સ્કેનના ત્રીસ થી ચાલીસ જેટલા દર્દીઓ સિવિલ હોસ્પિટલમાં આવી રહ્યા છે, પરંતુ તેમને ખાનગી હોસ્પિટલનો સહારો લેવા પડતા હોવાનું પણ હાલમાં સામે આવી રહ્યું છે. આરએમઓ હોય, કલેક્ટર હોય તેમજ અલગ અલગ આરોગ્ય વિભાગમાં પણ આ બાબતની લેખિત ધારાસભ્ય સુધીના લોકોએ માંગ કરી છે, તે છતાં પણ હજુ સુધી આ આ મશીનો છે તે ચાલુ નથી થઈ રહ્યા, જેને લઈને હાલના તબક્કામાં સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલ છે તે ફરી એક વખત ચર્ચામાં આવી છે. જી
ફઝલ, દસ વર્ષ થઈ ગયા છે મશીન ધૂળ ખાઈ રહ્યા છે, પ્રજાના ટેક્સના પૈસા પાણીની જેમ હાલ જતા રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. આ અંગે જે પ્રમાણે વાત કરીએ કે દસ વર્ષ થઈ ગયા મશીન ધૂળ ખાઈ રહ્યા છે, તો ધારાસભ્યોને રજૂઆત કરવામાં આવી છે તો તે કેમ નથી સાંભળતા?
જી, ચોક્કસથી જો વાત કરવામાં તો સુરેન્દ્રનગરની જે સિવિલ હોસ્પિટલ છે તે પોતાની કામગીરીને લઈ અને સતત ચર્ચામાં જ રહેતી હોય છે. ત્યારે હાલના તબક્કામાં જો વાત કરવામાં આવે તો ધારાસભ્ય સુધી રજૂઆત કરવામાં આવી છે. રોજના ત્રીસ થી ચાલીસ જેટલા દર્દીઓ સોનોગ્રાફી અને સીટી સ્કેન કરાવવા સિવિલ હોસ્પિટલમાં આવતા હોય છે, ત્યારે તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે જવું પડતા હોવાનો ઘાટ છે તે હાલ સર્જાઈ જવા પામ્યો છે. ત્યારે આરોગ્ય વિભાગ તો કરોડોનો ખર્ચો કરી અને આવા મશીનો ફાળવી દેતી હોય છે, પરંતુ તેમને ચલાવનાર સ્પેશિયલ ડોક્ટરો અને ઓપરેટરો નથી મળતા હોતા. એટલે છેલ્લા દસ થી બાર વર્ષથી આવા પ્રકારના મશીનો છે તે ધૂળ ખાઈ રહ્યા છે. ખંડેર હાલતમાં તેમને સિવિલ હોસ્પિટલના જે તબીબો છે તેમના દ્વારા જાહેર કરવામાં આવ્યા છે અને હાલના તબક્કે આ મશીનો છે તે એક રૂમમાં મૂકી અને બંધ કરી દેવામાં આવ્યા છે. લોકોની સુવિધામાં અને દર્દીઓના સારવાર માટે ઉપયોગમાં આવતા મશીનો જ આ પ્રકારે ધૂળ ખાઈ રહ્યા હોય તેવો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. ત્યારે હવે આ મુદ્દે આરોગ્ય વિભાગ હોય કે સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલના અધિકારીઓ હોય કે તબીબો હોય, ધ્યાનથી ધ્યાન આપી અને તાત્કાલિક આવા પ્રકારના છે તે મશીનો ચાલુ કરાવે અને દર્દીઓની સુવિધામાં વધારો કરે. નહીતર હાલના તબક્કામાં ત્રણ થી સાત હજાર જેટલા રૂપિયા ખર્ચવા સીટી સ્કેનના એક રિપોર્ટ માટે દર્દીઓ મજબૂર બની રહ્યા છે. ત્યારે આ અંગે નિર્ણય કરી તાત્કાલિક બંધ પડેલા કરોડોના કિંમતી મશીનો શરૂ કરવામાં આવે તે પ્રકારની માંગ છે તે હાલ કરવામાં આવી રહી છે. જી.
ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી બદલ આપનો આભાર.